શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને ને રેશમી જરદોષી વાઘા અને હીરા જડિત

જે દર્શન કરી અને કરી ભક્તોએ દન્યતા અનુભવી હતી આ પવિત્ર દિવસે સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી અને સાત કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી આજના દિવ્ય શણગારની વિગતો આપતા પૂજારી સ્વામી જણાવ્યું હતું કે દાદાને પહેરાવવામાં આવેલા વિશેષ વાઘા વૃંદાવનના ચાર કારીગરો દ્વારા દસ દિવસની જહેમત બાદ તૈયાર કરવામાં આવ્યો છે જેમાં ખાસ જરદોશીની ઝીણવણભરી કલાકારી કરવામાં આવી છે વળી શ્રી કષ્ટભંજન દેવને ડાયમંડ હીરા જડિત મોરના આકારનો ચાંદીનો મુગટ ધારણ કરવામાં આવ્યો હતો આ ઉપરાંત હનુમાનજીના સિંહાસનને વડોદરાથી મંગાવવામાં આવેલા ઓર્કિડ અને ગુલાબના પુષ્પો દ્વારા અલંકૃત કરવામાં આવ્યું હતું સાથે દાદાને એલચી અને બદામના હાર પહેરવામાં આવ્યા હતા દાદાના ભવ્ય શણગારની સેવા કાર્યમાં ત્રણ સંતો ભક્તોને કુલ ચાર કલાકનો સમય લાગ્યો હતો પૂનમનો દાદાના અદભુત શણગારના દર્શન કરવા માટે આજે વહેલી સવારથી જ સાણંગપુર ધામમાં હરિભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું લાખો ભક્તોએ શ્રી કષ્ટભંજન દેવના દર્શનનો તેમજ મંદિરમાં મહાપ્રસાદનો લાભ લઈ પાવનકારી પૂનમની ઉજવણી કરી હતી જેનાથી સમગ્ર ધામમાં ભક્તિમય માહોલ છવાયો હતો